ના હું નહીં તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ કરી પહેલાં તે ખુલાસો કરો હા આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો તમે ના ના ખોટી વાત છે જો તમે બીજા ધમકી આપતા હોવશો ને એના કરતાં ડબલ ધમકી મનસુખ મનસુખવાસા આપી શકે છે બધા લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા ચૈતરભાઈ વછા હતા બધા જ હતા તો આ બધાને બોલવાની જરૂર જ નથી પડતી મારી કહું નમસ્કાર સમાચારો સાથે હું છું મુસ્કાન હર હંમેશ આપણે મનસુખ વસાવા જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે એમને બેબા કવા સાથે અધિકારીઓને ખખડાવતા જોયા છે એમના જ પાર્ટીના નેતાઓને પણ ખખડાવતા આપણે હર હંમેશા એમને જોયા છે આજે પણ કંઈક એવો જ એક કિસ્સો સામે આવ્યો કે જ્યાં કલેક્ટરને ખખડાવતા મનસુખ વસાવા નજરે પડી રહ્યા છે વાત કંઈક એ પ્રકારની છે કે ચૈતર વસાવા જે ડેડીયાપાના ધારાસભ્ય છે એ જેલમુક્ત થયા પછી એમને એક મીટિંગનું આયોજન કરવા કરવામાં આવ્યું મીટિંગમાં ચૈતર વસાવા સહિત જે અધિકારીઓ છે તે પણ ઉપસ્થિત હતા અગાઉ જે મીટિંગ હતી તેવી જ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હવે ચૈતર વસાવા જેલમુક્ત થયા એના બાદની આ પહેલી મિટિંગ છે એમને એવું કહ્યું ચૈતર વસાવાએ કે હવે હું સીસીટીવી વગર તો કોઈ પણ મિટિંગમાં હાજર રહેવાનો નથી અને સાથે સાથે જે કાચના ગ્લાસ છે એ પણ હટાવી દો કારણ કે કાચનો ગ્લાસ હમણાંથી ખૂબ ચર્ચામાં આવ્યો છે એટલે એમને એ વિષય પર પણ વાત કરી સાથે સાથે

વિશે મનસુખ વસાવા સિવાય ચૈતર વસાવા એવું કહ્યું છે કે હવે હું એડીવીટીની જે મિટિંગ હોય કોઈ પણ મિટિંગ હશે સીસીટીવી વગર હું મિટિંગમાં આવી નહીશ અને જે કાચના ગ્લાસ છે દરેકને હટાવી લેવા નમ્ર વિનંતી એમ એમ કરીને તેમને આ મિટિંગને પૂર્ણ કરી અને હવે મનસુખ વસાવા કલેક્ટરને શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ અને ના અમારે ટ્રાઇબલ સપ્લાયનો અધિકારી છે તમે મીટિંગ રાખો તમારા કહેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે પણ મિનિસ્ટ મિનિ મને બતાવો મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો કાં તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાયના અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું તું ના હું નહીં તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણના કરી પેલા તો એ ખુલાસો કરો હા કોઈ પૂછો

તમને પ્રભારી મંત્રીએ એને પ્રભારી મંત્રીએ એમની સૂચના આપી તો તમારી પ્રભારી મંત્રીને પૂછું થયું તું તું હા તો હું કીધું ફરી મીટિંગ રાખો એવું કીધું હા તો સુધારા વધારા વાત બરોબર છે એક પરંપરાગીય સુધારા વધારે અધિકારીઓ બેસીને સુધારા વધારો કરવાનો હોય પધાધિકારીને બધા નથી બોલાવવાના હોતા તો પ્રધા પ્રધા પ્રભારી મંત્રી આખો ને તે વખત સહી કરી કા તો તમે લોકો એ પ્રભારી મંત્રીને ગેર માર્ગે દોર્યા છે નઈ નઈ મારો સીધો તમારા પર આક્ષેપ છે કે પ્રભારી મંત્રીની મિટિંગ થઈ તે વખત ટ્રાઇબલ સમ્રા અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રીને ગેર માર્ગે તે વખત દોર્યા છે હા હા તો આપણે જે મંજૂર કર્યું એના પછી કોને બદલ્યું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં અને એ રાખો તો એ અનલી ગેરકાયદેસરની મીટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું સરમુક્ત્યા શાહી ચાલી રહી છે આ તો અને મીટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહિયાં આવી રીતના થોડું ચાલતું હશે તો એને જ માને પ્રભારી મંત્રીએ મિટિંગ રાખી બધા ધારાસભ્યો સંસદો બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી કયા તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ મીટિંગ જ ખોટી તમે આજે અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રી ના અધ્યક્ષ સ્થાને મળતી હોય પ્રભારી મંત્રી બાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે એમાં તમે હવે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો આખું આખું આયોજન ના ફેરફાર કરી શકો તો આજે તમારા અધ્યક્ષ સ્થાને મિટિંગ હતી એટલે શું ના ચાલે ને સાહેબ એ ના ચાલે તમે તમે ટ્રાયબલ સપોર્ટ અધિકારી બોસ નથી અહીંના જિલ્લાના બહુ તમે છો કલેક્ટર તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની નહીં રાખવાની કશું ના પણ તમે મીટિંગ આજે તમે મીટિંગ બધા જ લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા ચૈત્રભાઈ વસવા બધા જ હતા તો આ બધાને બોલવાની જરૂર જ નથી પડતી મારે કહું આ મિટિંગ જ તમારી ગેરકાયદેસરની છે અરે જે જે પ્રભારી મંત્રી જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવો જોઈએ હા હા